મારી પી ઉમેશચંદ્ર એન્ડ સન્સ LLP કરીને ahmedabad ખાતે પેઢી આવેલી છે અને ગઈકાલે લગભગ સમજો અમારી ચેન્નઈ બ્રાન્ચ છે, ત્યાં આગળના અમારા માણસનું ત્યાં આગળ અપહરણ થયું હતું. તો એ અપહરણમાં અમારો ત્યાં આગળ સ્થાનિક કોઈ કોન્ટેક્ટ હતો નહીં, એટલે એ દરમિયાન અમે સમજો કે અહીંયા આગળ જે ક્રાઇમ બ્રાન્ચના સાહેબ છે, જેસીપી સાહેબ, એસીપી સાહેબ, ડીસીપી સાહેબ ને એમનો કોન્ટેક્ટ કર્યો ને એમના કોન્ટેક્ટમાં અમે લોકોએ સમજો કે જે અમારો જે ચેન્નઈ ખાતેનો જે માણસ છે એની ફોન નંબરની ને એ રીતે ડિટેલ્સ આપી. એ ડિટેલ્સ ઉપરથી એમણે ટેકનિકલી બધું જે સમજો સર્ચને તે બધું કરીને પછી એ માહિતી એમણે ચેન્નઈ પોલીસની જોડે ટાઈઅપ કરીને એ એમણે ત્યાં આગળથી એમણે ટોટલી વર્કઆઉટ કરીને ચેન્નઈ પોલીસે ત્યાં આગળનું ઓપરેશન કરીને અમારો જે માણસ છે એને હેમખેમ છોડાવી લીધો. અને જે એ લોકોએ ખંડણીની રકમ માંગી હતી એ તે અમારે કંઈ આપવું ના પડ્યું. એ માટે અમે સમજો કે ahmedabad ક્રાઇમ બ્રાન્ચ અને ચેન્નઈ પોલીસના ખૂબ ખૂબ આભારી છીએ.